એટલે એ, આ ગાંડા તો મોહણીયા રસ્તો રોકીને બેઠા. એ આમ ઊભી ના થાવ તો આ રસ્તામાં હું બેઠા હે? આમ આગા જાવ, હાલવા દ્યો અમને, વાડીએ જવાનું મોડું થાય એ. એટલે તમને કહું, નથી સાંભળતા, નથી સાંભળતા. આગી ના જાવ આમ. આગા મરો, આગા મરો, મારા દીકરા મારા, આગી ના જાવ ને, આગી ના જાવ ને, આગા જાવ આમ. એ તારી મને મૂક મને. એ તારી મને મૂક.
એ ગાંડા, મારા ભઈલાને મૂકી દે. તારી મને મૂક. અરે બાપ રે,
એ તારી મને મૂક.
મૂકી દે મારા ભઈલાને. એ ભઈલા, બાજુ વયો આય તારી મને. અરે બાપ રે, આમ તો જો મારા ભઈલાને દવા છાંટી દીધી. હવે મારે શું કરવું? હું ગામનાને બોલાવું. અરે બાપ રે.
એટલે રણછોડ બાબા, આ દેકારો શીનો થાય છે ગામમાં? કાંઈ કેવું લાગે છે? એ આ થોડી થોડી આવે છે. કાં થોડી શું થયું?
એ મેધા બાપા, અમે છે ને વાડીએ દવા છાંટવા જતા હતા તો રસ્તામાં ગાંડા હુતા હતા ને તો માર ભાઈ એને આઘા કાઢ્યા તો માયના જ નહીં. માર ભાઈ પાસે દવા લઈ અને એને છાંટીને એને માર નાખ્યો. તમે હાલો ઘાયે ઘા.
અરે બાપરે, આવું થયું? હાલો હાલો, ઘાયે ઘાય જવું પડશે થોડો.
એક કામ કરું, હું પોલીસને ફોન કરી દઉં. વારો આડ. હલો, એ સાહેબ, એ ફતેપુર ગામમાં ઘાયે ઘા આવો, નો થવાની થઈ ગઈ છે. એ હા, આવો આવો.
હાલે લે, આ ગાંડાએ તો આપણા ગામના જણને મારી નાખ્યા. એ ગાંડા, આ મારા ગામના જણને હું કામ માર્યો? ઓ, આવો.
અરે બાપ રે, આમ તો જો ગામનાઓને કેટલાયને મારી નાખ્યા. એ અરે બાપ રે, આ બધાને દવા છાંટી દીધી. તમારી માના ગાંડા, આ વખતે તો પોલીસને લઈને આવું. ઊભા મરો તમે.
જાવાઈ દો, જાવાઈ દો જમાદાર કાયકા, ફતેપુર માંથી ફોન આવ્યો તો ઇમરજન્સી છે. જાવાઈ દો, જાવાઈ દો કાયકા. ઊભી રાખો, ઊભી રાખો, આ સોડી દોડી આવે છે. સોડી, તે ફોન કર્યો તો?
હા સાહેબ, મેં જ કર્યો તો.
શું થયું?
અરે સાહેબ, નો થવાનું થઈ ગયું. હું તમને વાત કરું, હું ને મારો ભાઈ છે ને વાડીએ દવા છાંટવા જતા હતા તો રસ્તામાં ત્રણ ગાડા છે ને ઈ રસ્તો રોકીને હુતા હતા ને મારો ભાઈ બિચારો એને આઘો કાઢવા ગયો તો ઈ ગાંડા માયના જ નહીં અને દવાનો પંપ મારા ભાઈ પાસે લઈને એને છાંટી નાખ્યો ને મારી નાખ્યો.
શું તાર ભાઈને મારી નાખ્યો?
એ સાહેબ, મારા એક ભાઈને નહીં, ગામના બીજા કેટલાય માણાને મારી નાખ્યા. હાલો.
અરે બાપરે, ગાંડાએ મારી નાખ્યા. હાલો હાલો કાયકા, ગાડીમાં બેહો.
હાલો હાલો ખાએગા.
જાવાઈ દો, જાવાઈ દો જમાદાર કાયકા, બીજાને મારે ને ઈ પેલા ઈ ગાંડાને પકડવા જોઈશે. જાવાઈ દો કાયકા, જાવાઈ દો, જાવાઈ દો જમાદાર કાયકા.
એ સાહેબ, આમ તો જો, મારા ભાઈને જ મારી નાખ્યો, આ ગામના બીજાને મારી નાખ્યા.
હા, એ આને તો આખા ગામનાને મારી નાખ્યા. મને લાગે ઈ ગાંડા આમ જ ગયા છે. હાલો એને પકડવા જોઈશે. હાલો કાયકા. જમાદાર, ઈ ગાંડા અહીં ક્યાં આયા હે? ક્યાં ક્યાં? ઉભા રહ્યો, ઉભા રહ્યો તમે અહીંયા. ઓ તો ઈ આટલામાં જ છે.
યો, અરે બાપ રે, આ ગયો, આ ગયો જમાદાર ખરી. આ તમારો ડો સાહેબ ને દવા છાંટી દીધી. જમાદાર હરખી રીતે આમ જો, એક ધોકો આંટી જાવ એટલે આવી જાય હો. અલે મૂકી દે બધું, તારી જાત બંધ કરો પાપ, પકડો એને. તારી જાતના અમારા સાહેબ ને દવા છાંટી દીધી. એ જમાદાર, આ સાહેબ નું કઈ કરો ખાય કા પેલા હું એને આની સર્વિસ કરું. આ મારી જાતનો આખા ગામને મારી નાખ્યા, ભેગા ભેગા અમારા સાહેબ ને ટપકાઈ દીધા. હે, લઈ લો આને, લઈ લો. અરે બાપ રે, તમે એને લઈને જાઓ, હું એમ્બ્યુલન્સ ને ફોન કરું છું.
હાલો.
હાલો, ફટાફટ છે ને ફતેપુરમાં એક એમ્બ્યુલન્સ મોકલો, અમારા સાહેબ ટપકી ગયા.